Brijraj Solanki કે જે ફરી એકવાર Kuvarji Bavaliya ના ગઢમાં મોટી સભા કરવા જઈ રહ્યા છે. કોળી સમાજના બે કદ્દાવર નેતા હવે આમને સામને જોવા મળશે. મૂછો ચડાવીને આવે એનો ભૂતકાળ જોવો પણ ખૂબ જરૂરી છે. Kuvarji Bavaliya આવું કહ્યું. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room અને આપની સાથે હું છું ભાવિક. ગુજરાતના રાજકારણના સૌથી મોટા સમાચાર એ Jasdan થી સામે આવી રહ્યા છે કે જ્યાં ફરી એકવાર મોરે મોરાની રાજનીતિએ એની ચર્ચાએ જોર પકડ્યું છે. Kuvarji Bavaliya ના ગઢમાં ફરી એકવાર આમ આદમી પાર્ટીના Brijraj Solanki એ સભા કરવા જઈ રહ્યા છે ને એવું પણ કહેવામાં આવ્યું છે કે હવે લડી લેવાનું થાય છે. આ પહેલા પણ આપણે આરોપ પ્રતિ આરોપો જે છે તે જોયા હતા, તે બાદ ગુજરાતનું રાજકારણ એ ગરમાયું હતું. ત્યારબાદ ફરી એકવાર સમાચાર મળે છે કે કોળી સમાજના બે કદ્દાવર નેતા હવે આમને સામને જોવા મળશે. એ પ્રકારની વાત Jasdan ના શિવરાજપુરમાં શિવરાજ જે Brijraj Solanki છે તેમનું શક્તિ પ્રદર્શન હાથ ધરવામાં આવશે. પહેલા જન્મદિવસે એક મોટી જનસભાનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ Kuvarji Bavaliya એમના ગઢમાં સૌથી મોટું પ્રદર્શન કરવામાં આવ્યું છે. ત્યાંથી પણ Kuvarji Bavaliya ને એમણે ચેલેન્જ કરી હતી. જાહેર મંચ પરથી જે Brijraj Solanki છે તેમણે હુંકાર કર્યો હતો. Brijraj Solanki છે તેમણે Kuvarji Bavaliya ને સૌથી મોટી ચેલેન્જ પણ આપી હતી. તો બીજી તરફ કેબિનેટ મંત્રી Kuvarji Bavaliya એ પણ Brijraj Solanki ને જડબાતોડ જવાબ આપ્યો હોવાની વાત સાથે જ ન કહેવા જેવું પણ Kuvarji Bavaliya જે છે તે કહી ગયા હોવાના વિડીયો સામે આવ્યા હતા. ભાવનગરથી આવે એમની શું ત્રેવડ, આ પ્રકારની વાત Kuvarji Bavaliya દ્વારા કરવામાં આવી હતી. તો બીજી તરફ વાત કરવામાં આવે તો આરોપ પ્રતિ આરોપો જે છે લાગતા હતા અને એવું પણ કહ્યું હતું કે મૂછો ચડાવીને આવે એનો ભૂતકાળ જોવો પણ ખૂબ જરૂરી છે. Kuvarji Bavaliya આવું કહ્યું. તો બીજી તરફ Kuvarji Bavaliya નું એક નિવેદન, કૂતરું મારું મોઢું ચાટે તો હું થોડો એનું મોઢું ચાટું, આ પ્રકારની વાત Kuvarji Bavaliya એ કરતા જ રાજકારણ ગરમાયું હતું. જોકે એ સમયે એક કોળી સમાજના આગેવાન જેમણે આ બંનેના વિવાદમાં વચ્ચે પડ્યા હતા અને બંનેને સંયમ રાખવા માટેની વાત પણ કરી હતી, પરંતુ ફરી એકવાર એક પોસ્ટર વાયરલ થાય છે જેની અંદર Brijraj Solanki કે જે ફરી એકવાર Kuvarji Bavaliya ના ગઢમાં મોટી સભા કરવા જઈ રહ્યા છે અને લખવામાં આવ્યું છે કે હવે જે જનસભા છે તેની અંદર જડબા તોડ જવાબ મળશે, આ પ્રકારની વાત જે છે તે સામે આવી રહી છે. તો બીજી તરફ એક એવો પણ મેસેજ જે છે તે સામે આવ્યો છે કે આવું છું Jasdan વિછિયામાં, જડબા તોડ જવાબ મળશે, આવી જાજો, મોરે મોરો થઈ જશો. આ પ્રકારની જે વાત છે તે અત્યારે સામે આવી રહી છે. જો કે થોડા સમયથી મોરે મોરો શબ્દ રાજનીતિની અંદર શાંત પડ્યો હતો, પરંતુ ફરી એકવાર એ જસદણ વિછિયાના પોલિટિકલ કહી શકાય કે જે રાજકારણ જે છે તેની અંદર મોરે મોરાનો શબ્દ જે છે તે એન્ટ્રી કરી ગયું છે, એ પ્રકારની વાત પણ લોકમુખે ચર્ચાઈ રહી છે. ન્યૂઝરૂમથી મારા સહયોગી પ્રદીપ કચિયા જોડાયા છે. પ્રદીપ, જે રીતે મોરે મોરાની લડાઈ આપણે જોયું હતું કે મોરબીની અંદર જે મોરે મોરો મોરે મોરો 5 દિવસ સુધી લગાતાર મોરે મોરો ઉપડ્યું હતું, ફરી એકવાર એ જસદણ વિછિયામાંથી મોરે મોરાનો શબ્દ સામે આવી રહ્યો છે. Brijraj Solanki અને Kuvarji Bavaliya બંને કોળી સમાજના કદાવર નેતા ગણાય છે, બંને આમને સામને જોવા મળ્યા છે અને પોસ્ટર વાયરલ થયું છે. તો જે પ્રકારે ટેકનિકલ ઇસ્યુના કારણે ફરી એકવાર આપણે એમને જોડવાનો પ્રયત્ન કરશું, પરંતુ આમ આદમી પાર્ટીના નેતા Brijraj Solanki ફરી એકવાર એ હુંકાર કરવાની તૈયારીમાં હોય તે પ્રકારનું કહી શકાય. અને જે પ્રકારે આરોપ પ્રતિ આરોપો લગાડવામાં આવ્યા હતા ત્યારથી જ ગુજરાતનું રાજકારણ ગરમાયું હતું. જોકે Kuvarji Bavaliya એ શિવરાજપુરના એક કાર્યક્રમની અંદર Brijraj Solanki છે તેમના પર આરોપ લગાવ્યા હતા અને એવું પણ કહ્યું હતું કે જે મૂછો ચડાવીને આવે છે એમનો ભૂતકાળ જોવો ખૂબ જરૂરી છે, સાથે સાથે તમે અને તમારા બાપે સમાજને શું આપ્યું અને સમાજ માટે શું કર્યું, આ પ્રકારના આરોપ જે છે તે જસદણ વિછિયા ખાતેથી Kuvarji Bavaliya એ એ Brijraj Solanki પર ગંભીર આરોપ લગાવ્યા હતા. પ્રદીપ મારી સાથે ફરી જોડાય છે. પ્રદીપ, જે રીતે આરોપ પ્રતિ આરોપ લાગી રહ્યા છે, ફરી એકવાર બાવળિયાના ગઢમાં Brijraj Solanki સભા કરવા માટે જઈ રહ્યા છે, ગુજરાતનું રાજકારણ ગરમાયું છે ફરીવાર.
ભાવિક, જસદણ અને વિછિયા બેઠક એ કોળી સમાજનો ગઢ માનવામાં આવે છે અને ત્યાંથી જ કોળી સમાજના એ પીઢ આગેવાન Kuvarji Bavaliya એ ત્યાંથી વર્ષોથી જીતતા આવે છે અને Kuvarji Bavaliya એ હાલ કેબિનેટની અંદર તેઓ મંત્રી પણ છે. જોકે થોડા સમય પહેલાં જ એ જ વિસ્તારની અંદર ઘનશ્યામ રાજપરાની એક કરપીણ હત્યા થાય છે અને ત્યારથી જ એ વિસ્તારની અંદર Brijraj Solanki એ સતત સક્રિય થાય છે અને હવે જ્યારે Brijraj Solanki સક્રિય થાય છે ત્યારે એક રાજનેતા તરીકે સક્રિય થાય છે. ભૂતકાળની અંદર એક સામાજિક આગેવાન તરીકે તેઓ વિસ્તારની અંદર સક્રિય હતા. હવે જ્યારે એક રાજનેતા તરીકે વિસ્તારમાં સક્રિય થઈ રહ્યા છે ત્યારે જસદણના શિવરાજપુર ગામ ખાતે એક સભાનું આયોજન કરાયું હતું. સભાની અંદર બ્રિજરાજ સોલંકીએ આવેશમાં અને આક્રોશની અંદર ઘનશ્યામ રાજપરાના સમર્થનની અંદર તેઓએ અનશન ઉપર ઉતરવાની વાત કરી હતી. એ વાત સાથે કોળી સમાજના બંને આગેવાનો એ Brijraj Solanki અને સામે પક્ષે Kuvarji Bavaliya એ બંને એકબીજાની સામસામે આવ્યા હતા. પહેલા આખી આ ઘટનાની અંદર નિવેદન સામે આવ્યું હતું એ બ્રિજરાજ સોલંકીનું, ત્યારબાદ તેની સામે નિવેદન આવે છે Kuvarji Bavaliya નું અને આ બંનેના નિવેદન જોતા એવું લાગે છે કે હવે કોળી સમાજની અંદર ફાંટાઓ પડવાની શરૂઆત થશે.
અત્યાર સુધી કોળી સમાજની અંદર એ Kuvarji Bavaliya અને સાથે એ વિસ્તારની અંદર તેમની પકડ હતી, પ્રભુત્વ હતું, પરંતુ જ્યારથી જ ઘનશ્યામ રાજપરાની હત્યા થઈ છે ને એ બાદ જે સભાઓ થઈ, જે આંદોલન થયું, એ બાદ હવે એ વિસ્તારની અંદર આમ આદમી પાર્ટીના નેતા રાજુ સોલંકી અને બ્રિજરાજ સોલંકીની પકડ એ ધીરે ધીરે વધતી જઈ રહી છે. શિવરાજપુરની સભાની અંદર જે બ્રિજરાજ સોલંકીએ હુંકાર ભર્યો હતો એ બાદ Kuvarji Bavaliya ની મુશ્કેલીની અંદર વધારો એટલા માટે કહી શકાય કે એમના વિસ્તારના લોકો એમનાથી દૂર થતા જોવા મળી રહ્યા છે. ત્યારબાદ Kuvarji Bavaliya નું નિવેદન આવ્યું. જો કે ભાવિક, હવે આ તમામની વચ્ચે સોશિયલ મીડિયાના માધ્યમથી બ્રિજરાજ સોલંકીએ પોસ્ટ મૂકી છે. જે Kuvarji Bavaliya એ નિવેદન આપ્યું છે એ નિવેદનનો વળતો જવાબ આપવા માટે બ્રિજરાજ સોલંકીએ થોડા દિવસ પહેલા જ કહ્યું હતું કે આનો વળતો જવાબ મળવાનો છે અને હવે એક સભાનું આયોજન કરવામાં આવ્યું છે અને વાત એ પણ છે કે સભાની અંદરથી બ્રિજરાજ સોલંકીએ વળતો જવાબ આપવાના છે. પહેલા આખી ઘટનાની અંદર એ ભૂતકાળની અંદર જે નિવેદન આપવામાં આવ્યું, જે ઘટનામાં પહેલા બ્રિજરાજ સોલંકીએ નિવેદન આપ્યું ને ત્યારબાદ Kuvarji Bavaliya એ નિવેદન આપ્યું, એ સાંભળો બંને નિવેદન શું કહે. એ રાજનીતિની અંદર ચર્ચાઓ થઈ કે જેના કારણે એક જ સમાજના બે અલગ અલગ રાજકીય પાર્ટીના નેતાઓ મેદાને આવ્યા અને ત્યારબાદ સમાજના આગેવાનોએ તેમને સમજાવવા તો આવ્યા, પરંતુ હવે આ મામલો એ વધુ ઉગ્ર બન્યો છે અને બ્રિજરાજ સોલંકીએ વાતનો જવાબ દેવા માટે જસદણ જઈ રહ્યા છે.
બીજાની તેવડ નથી. વાતો કરવા વાળાની ભાવનગરમાંથી આવીને શિવરાજપુરમાં મૂસું ચડાવીને કે ને એનું તેવડ નથી. એમનો ઇતિહાસ ને ભૂતકાળ જોજો ને, ભાવનગરમાં એનો ઇતિહાસ ને ભૂતકાળ શું છે. એ અહીંયા છોકરાઓને ઉશ્કેરીને વાતો કરી જાય કે કુંવરજીભાઈને આવે મારી સામે તેવડ. એટલે ભલામણ આવે કઈ કૂતરું મારું મોઢું ચાટી જાય, હું કૂતરાનું મોઢું થોડું ચાટવા જાઉં, એવો હું થોડો છું. હે મારું હું થોડો કૂતરાનું મોઢું ચાટું, ભૂલથી ક્યાંક મારું ચાટી ગયા હું એનું મોઢું થોડું ચાટવા જાઉં. ક્યાંક નાના મોટા મિત્રો ક્યાંક ગામડામાં આવીને રખડી આવું સમાજને ગેરમાર્ગે દોરતા હોય તો તમે ક્યાંક આગેવાનો અને વડીલો બધા ભેગા થઈને ઊભા થઈને કહી દીજો કે ભાઈ તું જે તારા ભાણાની ઉડાડ બીજાની ઉડાડવાની નહીં બાજુ. જે Kuvarji Bavaliya કરી શકે ને એ તમારી પેઢીમાં એની તેવડ નથી. અને એનો ઇતિહાસ સમાજ માટેનું ક્યાં યોગદાન છે પૂછી તો લેજો કે તમે તમારા બાપે સમાજ માટે કયું યોગદાન આપ્યું.
કે જસદણ વિછિયાની અંદર જો કોઈની વસ્તી વધારે હોય તો એ કોળી સમાજની છે. છેલ્લા 30-30 વર્ષથી કોળી સમાજનો ધારાસભ્ય છે, કોળી સમાજનો કેબિનેટ મંત્રી છે, છતાં પણ કોળી સમાજને ન્યાય માંગવા માટે, છતાં પણ કોળી સમાજ ન્યાય માંગવા માટે ભીખ માંગવી પડતી હોય, રોડ રસ્તા ઉપર આવવું પડતું હોય, તો આ જસદણ વિછિયાના ધારાસભ્યને કહેવા માંગીશ કે ઢાંકણીમાં પાણી લઈને ડૂબી મરો, હાથમાં બંગડીયું પહેરીને રાજીનામું આપી દો. શું નથી કર્યું આ સમાજે તમારી માટે? તમને ચૂંટણીઓ જીતાડવા માટે બહેનો દીકરીઓએ ઉપવાસ કર્યા, પગપાળાઓ કર્યા, માનતાઓ માની. આ વડીલોએ તમારી માટે રાત દિવસ એક કરીને તમને ચૂંટણીઓ જીતાડી, છતાં પણ તમે આ સમાજ સાથે વિશ્વાસઘાત કર્યો, આ સમાજ સાથે તમે ગદ્દારી કરી. ત્યારે હું Brijraj Solanki આ શિવરાજપુરની ધરતીથી Kuvarji Bavaliya ને કહેવા માંગીશ કે જો તમારી સરકાર તમારું ન ગાંઠતી હોય, તમારી સરકાર તમારું ન સાંભળતી હોય, તો તમારી પાર્ટીનો ખેસ ઘરે મૂકીને આંદોલન કરવા માટે આવી જાઓ. હું Brijraj Solanki મારા પાર્ટીનો ખેસ ઘરે મૂકીને તમારી સાથે આંદોલન કરવા માટે તૈયાર છું. આ 92 જણા ઉપર જે ખોટા કેસો થયા છે, આ ઘનશ્યામભાઈ રાજપરાના જે હત્યારાઓ છે એ ખુલ્લેઆમ ફરે છે. હું તમને વિશ્વાસ આપું છું કે જેટલા દિવસ Kuvarji Bavaliya આંદોલન કરશે એટલા દિવસ Brijraj Solanki અન્નનો ત્યાગ કરશે. મિત્રો.
તો આ બંને નેતાઓના નિવેદન હતા કે જેની અંદર કોળી સમાજના બે અલગ અલગ રાજકીય પક્ષના નેતાઓ એકબીજાની સામસામે આવી ચૂક્યા છે અને હવે ભાવિક એવું લાગી રહ્યું છે કે આવનારા સમયની અંદર બ્રિજરાજ સોલંકીના જવાબ બાદ જસદણની અંદર કોળી સમાજની એક મોટી બેઠક મળે અથવા તો કોળી સમાજની એક મોટી સભા મળે અને સભા એ બોલાવનાર બીજું કોઈ નહીં પરંતુ Kuvarji Bavaliya હોઈ શકે. અને જો Kuvarji Bavaliya એ સભા બોલાવે છે તો એ વાત નક્કી છે કે આ બંને રાજકીય પાર્ટીના નેતાઓ આમને સામને આવી ચૂક્યા છે. બંને એકબીજાને આરોપ પ્રતિ આરોપની વચ્ચે જવાબો એ દેવા માટે સમાજના લોકોની વચ્ચે રહી અને સભા કરીને જવાબ આપે તો કદાચ નવાય નહીં. એટલે હવે ભાવિકે જોવાનું રહેશે કે બ્રિજરાજ સોલંકીની એ 4 તારીખની એ સભા, 4 તારીખના રોજ એ સભાની અંદર શું આયોજન કરવામાં આવે છે અથવા એ સભાની અંદર કયા પ્રકારનો પડકાર ફેંકવામાં આવે છે, એ પડકાર બાદ હવે આગામી સમયમાં જોવાનું રહેશે કે Kuvarji Bavaliya પણ વળતો પ્રત્યુત્તર ફેંકે છે, વળતો જવાબ આપે છે કે કેમ, એ જોવું રહેશે. ભાવિક,
પ્રદીપ, એક વાત એ પણ કે જસદણ વિછિયાથી ભાવનગરનું ડિસ્ટન્સ પણ થોડું ઘણું વધારે આપણે માની લઈએ. ભાવનગરથી જસદણ વિછિયા આવવું, ત્યાં સભાઓ કરવી, કેટલી સભાઓ ગજવવી, આરોપ પ્રત્યે આરોપ અને ત્યાંના એક દિગ્ગજ ગણાતા નેતાની સામે એમને ચેલેન્જ આપી, એટલે આવનારી ચૂંટણીમાં કંઈક મોટું થાય તેવી પણ સંભાવના.
આ આખા એ સ્પષ્ટ સંકેત છે કે બ્રિજરાજ સોલંકીને ચૂંટણી લડવા માટે જસદણ અને વિછિયા જવાની તૈયારી છે. કોળી સમાજનો યુવા ચહેરા છે, તેમના પિતા એ વર્ષોથી સામાજિક આગેવાન છે, સમાજની સેવા કરી રહ્યા છે. બ્રિજરાજ સોલંકીએ જસદણ અને વિછિયા પંથકની અંદર કોળી સમાજના આગેવાન તરીકે અદ્ભુત પ્રેમ પણ એને મળી રહ્યો છે. ભૂતકાળની અંદર ઘનશ્યામ રાજપરાની એ ન્યાય અપાવવા માટે તેમના પરિવારના સભ્યોની અંદર જે એક રેલીનું આયોજન, એક સભાનું આયોજન કરવામાં આવ્યું હતું, એ સભા થકી ત્યાંથી એને હુંકાર ભર્યો હતો કે ઘનશ્યામ રાજપરાની દીકરીના લગ્નની જવાબદારી બ્રિજરાજ સોલંકીની છે. ત્યારથી એવા સંકેત મળ્યા હતા કે બ્રિજરાજ સોલંકીએ જસદણ વિછિયાથી ચૂંટણી લડવા માંગે છે. અને હવે આ સભાઓ બાદ સભાઓની અંદર જવાબો, આરોપ પ્રત્યારોપ, હુંકાર ભરવો, તેમના જન્મદિવસની ઉજવણી પણ ત્યાં થવી, આ તમામ એ વાતના સંકેત આપી રહ્યા છે કે બ્રિજરાજ સોલંકીએ Kuvarji Bavaliya ની સામે 2027ની અંદર ચૂંટણી લડવા માટે તૈયાર છે. હવે જોવાનું રહેશે કે ભાજપે Kuvarji Bavaliya ને 2027માં ત્યાંથી મેદાને ઉતારે છે કે કોઈ અન્ય ચહેરો ઉતારે છે. બાકી આમ આદમી પાર્ટીના યુવા નેતા બ્રિજરાજ સોલંકીએ જસદણ વિછિયાથી ચૂંટણી લડવાના પૂરેપૂરા મૂડની અંદર ભાવિક એ જોવા મળી રહ્યા છે.
જી પ્રદીપ, ખૂબ ખૂબ આભાર જોડાવા માટે અને માહિતી માટે. તો જે પ્રકારે જસદણ વિછિયાની અંદર આગામી સમયે 4 તારીખે બ્રિજરાજ સોલંકીનું એક શક્તિ પ્રદર્શન કહી શકીએ, સભા કહી શકીએ, અને એ સભાની અંદરથી ફરી એકવાર એક હુંકાર જોવા મળે તેવી શક્યતાને એવું પણ કહ્યું કે જડબાતોડ જવાબ મળશે. કોને જડબાતોડ જવાબ આપવાની વાત કરી રહ્યા છે આપ સૌ જાણો છો, કારણ કે આની પહેલા પણ જે વિવાદ થયો હતો તેની અંદર આરોપ પ્રત્યારોપો જે વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયા હતા તેમાં ગંભીર આરોપો જે છે તે આમને સામને જોવા મળ્યા હતા. ભારતીય જનતા પાર્ટીના એક દિગ્ગજ ગણાતા નેતા મંત્રી Kuvarji Bavaliya કે જેની સામે એમણે ચેલેન્જ આપી હતી બ્રિજરાજ સોલંકીએ, અને ચેલેન્જની સામે જડબાતોડ જે જવાબ જે છે તે પણ Kuvarji Bavaliya એ તેમને આપ્યો હતો. તેનો વિડીયો પણ સોશિયલ મીડિયા પર વાયરલ થયો હતો. ત્યારે આગામી દિવસની અંદર Brijraj Solanki કે જે ભાવનગરના છે પરંતુ એ મહેનત જસદણ અને વિછિયામાં કરી રહ્યા છે, એનું કારણ પણ જો તમને ખબર હોય તો એ પણ અમને કહેજો. અને ખાસ જે સભા કરવાની છે તેની અંદરથી હવે શું જવાબો અને શું પ્રશ્નો જે છે તે ઉઠે છે એ સમય આવશે ત્યારે જ ખબર પડશે. સમાચારોમાં અત્યારે બસ એટલું જ. Newz Room Gujarat GTPL 285 number પર જોતા રહેજો. નમસ્કાર.